શું તમે અસામાજિક તત્વોના ત્રાસ અને આતંકથી ભયભીત છો? તમારા ઘરના આસપાસ કે વિસ્તારમાં કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, ટ્રાફિકની કોઈ સમસ્યાથી તમે પીડિત છો કે પછી કોઈ મુસીબતમાં કે ચિંતામાં તમે સપડાયા છો, તો ડીજીપી વિકાસ સહાયની આ વાત તમારે સાંભળી લેવાની જરૂર છે અને તેમણે જે કહ્યું તે એના પર ચાલવાની પણ જરૂર છે. આ સ્થાનિક પોલીસ પણ હવે દોડતી થઈ જશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. હવે જો તમે કોઈ મુસીબતમાં સપડાયા હોય, અસામાજિક તત્વોનો ત્રાસ અને આતંક હોય કે પછી તમારા ઘર આસપાસ દારૂ, જુગાર, વલ્લી મટકા મેચના સટ્ટા સહિતની કોઈ ગેરકાયદે કે નશાકારક પ્રવૃત્તિ ચાલી રહી છે અને સ્થાનિક પોલીસ સુધી તમે પહોંચી નથી શકતા, તમારી વાત નથી પહોંચાડી શકતા, તો ડીજીપી વિકાસ સહાયે કહ્યું છે કે તમારે કંઈ જ કરવાની જરૂર નથી. એક્સ એટલે કે ટ્વિટર પર જો તમારી વાત છે તે લખો અને gujarat police હોય કે ડીજીપી ગુજરાત કે પછી તમારા જિલ્લાના પોલીસ વડા કે પછી પોલીસ કમિશનરને તે તમારી વાત ટેગ કરો, કેમ કે તેનું મોનિટર થઈ રહ્યું છે ગાંધીનગર સ્ટેટ કક્ષાએથી અને તમારા ટ્વીટ બાદ ત્વરિત જે તે જગ્યા પર પોલીસ અમલદારોને સૂચના આપવામાં આવશે અને તમારી જે સમસ્યા છે તેનું નિરાકરણ પણ લાવી દેવામાં આવશે. આ મામલે ડીજીપી વિકાસ સહાયે પણ આ જી સ્મેશ પ્રોજેક્ટ શું છે તેને લઈને વાત કરી છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી ગુજરાત પોલીસને લોકો તરફથી અમુક રજૂઆતો મળતી હોય છે. એ રજૂઆતોનું સમયસર ત્વરિત નિકાલ થાય એના માટે ગુજરાત પોલીસ તરફથી પહેલી માર્ચના રોજ એક જીપી સ્મેશ કરીને આયોજન કરવામાં આવ્યું છે. જીપી સ્મેશ એટલે Gujarat police social media monitoring, awareness and systematic handling. અને મોટાભાગે એક્સ પ્લેટફોર્મ ઉપર જ્યારે કોઈપણ પોલીસ અધિકારીને, પોલીસ કમિશનર હોય કે ડીજીપી હોય કે એસપી હોય, એમને ટેગ કરીને લોકો તરફથી કોઈપણ રજૂઆત કરવામાં આવે, કોઈપણ ફરિયાદ કરવામાં આવે, એટલે એ ફરિયાદનો ત્વરિત નિકાલ કરવા માટે આ જીપી સ્મેશના પ્લેટફોર્મથી ઉપયોગ કરવામાં આવે છે. પહેલી માર્ચથી અત્યાર સુધી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આશરે ત્રણસો ને પાંત્રીસ ફરિયાદો ગુજરાત પોલીસને મળી હતી અને તમામ ફરિયાદોમાં ખૂબ સમયસર રીતે એનો નિકાલ કરવામાં આવ્યો છે. દાખલા તરીકે એક નાગરિક તરફથી ટ્રેનમાં જતી વખતે ભરૂચ પહોંચ્યા પછી એમને એક ફરિયાદ કરી હતી, જેમાં ચાલતા ટ્રેનમાં અમુક લોકોએ ગેરકાયદેસર કૃત્ય કરી રહ્યા હતા. એ એક્સ પ્લેટફોર્મ ઉપર આવતાની સાથે જ ગુજરાત પોલીસની રેલવેની ટીમ સતર્ક થઈ અને ભરૂચથી જ્યારે સુરત પહોંચ્યા એટલે સુરતમાં રેલવે પોલીસ ત્યાં પહોંચીને આ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. એટલે માંડ એક દોઢ કલાકમાં પણ આ કાર્યવાહી થઈ છે. એટલે આ માધ્યમથી ગુજરાત પોલીસની જે પ્રજાલક્ષી કામગીરી કરવાની જે તત્પરતા છે એનો આ એક દાખલો છે, આ એક ઉદાહરણ છે. હું આપ સૌને વિનંતી કરું છું કે એક્સ પ્લેટફોર્મ ઉપર જો આપના તરફથી કોઈપણ રજૂઆત, કોઈપણ ચિંતા, કોઈપણ ફરિયાદ જો ડીજીપીને કે ગુજરાત પોલીસને કે કોઈપણ સીપી કે એસપીને ટેગ કરીને મોકલવામાં આવશે, તો આ ટેગ કરેલી વસ્તુઓ આપણે જે તે પોલીસ સ્ટેશનમાં મોકલી આપીએ છીએ અને એ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તરફથી ત્વરિત કાર્યવાહી થાય છે. એટલે આ પ્રજાલક્ષીની જે પહેલ છે ગુજરાત પોલીસમાં, એમાં આપ પણ મદદરૂપ થાઓ અને લાભ લો એ આપ સૌને હું
જો તમે મુસાફરી કરી રહ્યા છો, કોઈ મુસીબતમાં છો, અસામાજિક તત્વો તમારા સાથે અયોગ્ય વર્તન કરી રહ્યા છે કે તમને ધાક ધમકી આપી રહ્યા છે, પોલીસ તમારી વાત નથી સાંભળતી, તો ડીજીપી વિકાસે કહ્યું તે દરેકે દરેક સ્ટેપ છે તેનું પાલન કરો. તમારા પ્રશ્નોનું ત્વરિત આ જી સ્મેશના લીધે નિરાકરણ આવી જશે. આ પ્રકારની સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.